જેમ સતત ગુલાબસિંહ રાજપૂત આગળ રહ્યા, પરંતુ આખરી ક્ષણમાં અહીંયા સ્વરૂપજી ઠાકોરે જ્યારે બાજી મારી છે ત્યારે મહત્વના સમાચાર, શું કહેશો, કેટલી ખુશી?
અમારા માટે આ વાવ વિધાનસભામાં ગૌરવની વાત છે. અમારા વિકાસને આ સ્વરૂપજી નહીં, તમામ મતદારોની જીત છે, મતદારોની જીત છે, અમારી સ્વરૂપજીની નથી, મતદારોની જીત છે, તમામ મતદારોની જીત છે અને વિકાસને વોટ આપ્યો છે, વિકાસને માટે આપ્યો છે.
ચોક્કસથી જોઈ શકો છો અહીંયા વિકાસને આખરી ક્ષણ કાકા ફૂલ વેચી રહ્યા છે. કાકા, શું લાગે છે, કેવી આનંદ, કેવી ખુશી છે? એ ભાજપ જીત્યું છે, કેટલા ફૂલ વેચે છે આજે?
હજી વેચાય 2-5 જણા હતા.
જોઈ રહ્યા છો અહીંયા ભાજપની જીત બાદ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આપણે એ જ કાકા સાથે વાત કરી છે જેમણે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો, તો ફરીવાર એમની સાથે સતત જે રીતના કાકા તમે વિશ્વાસ વ્યક્ત કર્યો તો, પરંતુ છેલ્લા આખરી રાઉન્ડ સુધી અડગ રહ્યા છો, એનો શ્રેય કોને જાય છે?
ભારતીય જનતા પાર્ટી આજે સ્વરૂપજી ઠાકોર દરેક સમાજે વોટ આલ્યા છે, વિકાસને મત આલ્યા છે અને સીઆર પાટીલનો પાવર ઉતારવા બેટાનો વંશ છે, એનો પાવર સીઆર પાટીલનો ઉતારવા બેટા લેતા છે, નામ નિશાન દઈ દીધો.
ઉતરી ગયો. બિલકુલ જોઈ શકો છો, આ મહત્વનો સંદેશ છે. સીઆર પાટીલનો પાવર ઊંચો, સીઆર પાટીલનો પાવર ઉતારવાની જે વાત થઈ હતી અહીંયા ફેલ થયું છે. મારી સાથે ફરીવાર એમની સાથે પણ ચર્ચા કરશું. કેટલી ખુશી છે?
અરે કોઈ પાવર નથી અમારી ખુશીનો.
શું લાગે છે સ્વરૂપજી, અહીંયા જે રીતના જીત હાંસિલ કરીને કહી રહ્યા છે કાકા કે અમને લઈને જવાનું છે?
હા, અમારે ધીમા લઈને ધીમા ધીમાની માનતા છે અમારી.
હા, મારી સાથે બાપજી પણ જોડાયા હતા અને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. જ્યારે હારની કગાર ઉપર વ્યક્તિ હતા તેમ છતાં અડગ રહ્યા છે અને જીતનો જે વિશ્વાસ હતો એ અકબંધ રાખ્યો છે. ત્યારે હવે જ્યારે જીતના કગાર ઉપર સ્વરૂપજી ઠાકોર છે,
મેં તમને કીધું કે 17મો રાઉન્ડ ચાલુ થાય છે ત્યારે કે જીત પાકી છે, સ્વરૂપજી સ્વરૂપજી જીત્યા. જય ભારત માતા કી જય.
આ જોઈ રહ્યા છો કેટલા લોકો અહીંયા ઉપસ્થિત છે, શું કહેવા માંગો છો?
24 કલાક પૂરતી મેં શરત કરી હતી બોરની, ઢાળિયાની અને ખેતરની. હું બિન ખેડૂત થઈ જશો, સ્વરૂપજી સાહેબને જીતે તો હું બિન ખેડૂત થઈ જઈશ.
બિલકુલ બિલકુલ, આ એ જ વ્યક્તિ છે જેમની સામે અનેક એવા આક્ષેપો થયા હતા કે કેમ આવડી મોટી શરત લગાઈ છે, પરિવાર વિહોણા થઈ જશો, ખેડૂત નહીં રહો, પરંતુ તેમ છતાં એમનો જે વિશ્વાસ હતો એ અડગ રહ્યો છે અને આ એ જ ખેડૂત મારી સાથે જોડાયા છે જેમણે ઢાળિયું, બોર અને 5 વીઘા જમીન આપવાની વાત કરી હતી, એ મારી સાથે ઉપલબ્ધ છે.
એ જ
આપ જોઈ શકો છો કેટલો વિશ્વાસ હતો ત્યારે શરત લગાવવા તૈયાર થયા.
સર, મને વિશ્વાસ હતો ખૂબ. હું અનેક ગામમાં ફર્યો તો મને વસ્તીએ કીધું હતું કે આપે જીતા જીતા ને જીતા જ છો. અને નાક કાપવા વાળાને હવે મીડિયા વાળાને સમીક્ષા કરો છો કે એની ગોત કરો.
બિલકુલ જોઈ શકો છો આ એ જ વ્યક્તિ છે જેમને ખેતરની શરત મારી હતી. અલગ અલગ લોકો મારી સાથે જોડાયા છે. કેટલો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો?
હું પહેલા પણ 2-3 વખત તમને પ્રચાર દ્વારમાં મળ્યો હતો, ત્યાં કીધું કે બાપુ આપણે જીતવાના છીએ, એમાં સંખ્યાને કોઈ ખ્યાલ નથી. હું ત્રણેય તાલુકાનો પ્રવાસ કર્યો સતત 15 દિવસ, ત્રણેય તાલુકાની વચ્ચે લોકો પ્રજાની વચ્ચે, પ્રજા એક જ પ્રજાની એક જ લક્ષ્ય હતો કે કમળને લાવવું, વિકાસને લાવવું, મોદી સાહેબના હાથ મજબૂત કરવા, અને એ લોકોએ કરી બતાવ્યું. લોકોનો વાવની વિધાનસભાની જનતા જનાર્દનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. રાધનપુર તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ નિનિતજી ઠાકોર.
જોઈ શકો છો, મારી સાથે રબારી સમાજના યુવા આગેવાન જોડાયા છે. ગોવાભાઈ રબારીનું ફેક્ટર પણ કંઈક કામ લાગી ગયું એવું લાગે છે.
અમે આ વખતે ગોવાભાઈ અને બાબુભાઈ જયસંગના મહેનતથી અમે ખૂબ રંગ લાવ્યા છીએ અને સ્વરૂપજી ઠાકોરની જીત એટલા માટે આપી છે, અમને નારાજગીથી કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ ન આપી, તે સમયથી અમે અમારા ગોવાભાઈ અને સમર્થન આપ્યું અને ગોવાભાઈ ગામડે ગામડે ફરીને ઘરે ઘરે વાટ માગ્યા, એ માટે અમે સ્વરૂપજી ઠાકોરને જીત અપાવી છે અને અમે એકતા બતાવી છે.
જોઈ શકો છો, અહીંયા ભાજપની જીત બાદ સમર્થકો ઉમટ્યા છે, ખુશી વ્યક્ત કરવા માટે અહીં પહોંચ્યા છે. અને મહત્વની વાત તો અહીંયા એ છે કે અહીંયા જે જમીન માટે જે શરત લગાવી હતી એ વ્યક્તિ અહીંયા હાજર છે અને એ જીતનો દાવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને આખરે આખરી ક્ષણમાં વિશ્વાસ અડગ રહ્યો અને આખરે આ બાજી મારી ગયા ભાજપ.